ડેસર તાલુકાના મેરાકુવા ગામનો ગૌરવભર્યો ઇતિહાસ. દર્શકો, અમે તમને લઈ જઈ રહ્યા છીએ એક એવા ગામમાં જે માત્ર ભૂગોળ પર વસેલું નથી, પરંતુ ઇતિહાસ પર ઊભેલું છે. આ છે મેરાકુવા ગામ. વિક્રમ સંવત પંદરસો પંચ્યાસીના સમયમાં જ્યારે પાવાગઢ પર પતાઈ રાવળનું શાસન હતું, ત્યારે મૂડી સુરેન્દ્રનગર વિસ્તારથી પરમાર વંશના શૂરવીર યોદ્ધાઓ રાજાની મદદ માટે અહીં આવ્યા. યુદ્ધ પછી તેમણે આ ધરતીને પોતાનું ઘર બનાવ્યું અને એ જ સમયથી મેરાકુવા ગામનું વાવેતર થયું. ઈસવીસન અઢારસો ત્રેસઠ પછી ગજેન્દ્રસિંહ પરમારના સમયમાં આ વસાહત સ્થાયી બની અને ગામે એક ઐતિહાસિક ઓળખ મેળવી. આ ગામનો ઇતિહાસ લડાઈનો ઇતિહાસ નથી, પણ પરાક્રમ, બલિદાન અને સંસ્કૃતિના સંરક્ષણનો ઇતિહાસ છે. આજે પણ મેરાકુવા ગામ પોતાના ઇતિહાસ પર ગર્વ કરે છે અને આ વારસાને આવનારી પેઢી સુધી પહોંચાડવા પ્રતિબદ્ધ છે, કારણ કે મેરાકુવા ગામ માત્ર એક ગામ નથી, આ એક ઇતિહાસ છે, આ એક ઓળખ છે, આ એક ગૌરવ છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
મારું નામ પરમાર જસવંતસિંહ મનોહરસિંહ, ગામ મેરાકુવા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસના સોમવારના રોજ મેરાકુવા ગામની સ્થાપના ઉજાગરના નિમિત્તે મેરાકુવા સ્થળ ઉપર સમક્ષ ગ્રામજનોની હાજરીમાં કૂવાનું રિનોવેશન કરેલ છે, જેના ઇતિહાસના પુરાવાના આધારે મેરાકુવા ગામની સ્થાપના કઈ રીતે થઈ હતી તે કૂવાની બાજુમાં પુરાવાના આધારે લેખ લખી તકતી મારવામાં આવી છે, જેના બસો ને સાડત્રીસ વર્ષ આ જ દિને પૂર્ણ થયેલ છે, જેનો જીવતો જાગતો દાખલો આપી પ્રજા સમક્ષ આ તકતીનું લોકાર્પણ કરવામાં આવેલ છે.